લગભગ બાર તેર વર્ષ પહેલાં આ જગ્યા વિશે આપણને ખબર પડી હતી અને પૂર્ણ ઉદ્ધાર આ મંદિરનો કર્યા પછી લગભગ આજુબાજુના ચોવીસથી પચીસ ગામડાઓ આ જગ્યા સાથે જોડાયા. નવસો ચુમ્માલીસ લોકોનું વોટ્સઅપ ગ્રુપ આ જગ્યાનું છે અને બે એક હજાર યુવાનો દર મહિનામાં લગભગ દર શનિ રવિવારે દર્શન કરવા અહીંયા આવે છે.
રસ્તો બને છે અહીંયા મંદિરની પાછળથી થઈ અહીંયાથી આ બાજુ એ રસ્તો સામો આપણે જ્યાંથી આવ્યા આ બાજુ ત્યાં ટચ થશે.
હવે જે રસ્તો છે આ રણનો ચાલુ થઈ ગયો છે. આપણે જઈ રહ્યા છીએ રણમાં. વર્ષમાં મુશ્કેલથી આ રસ્તો છે તે લગભગ એકાદ મહિનો કદાચ સુકાલ રહેતો હશે તો રહેતો હશે, બહુ મુશ્કેલથી તે પણ. ને આ રસ્તો તમે જોઈ શકો છો કે અહીં નિશાન બનેલા છે વાહનના. તો સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે રસ્તો બને કઈ રીતે? જો બંધ હોય તો નવો રસ્તો દર વખતે કઈ રીતે બને? તો સૌપ્રથમ જે ટ્રેક્ટર ચલાવે છે એ લોકો, હા, જે ટ્રેક્ટરથી દર્શન કરવા ગયા હોય એમણે થોડું ઘણું ભીનું હોય ને ટ્રેક્ટર ચલાવ્યું હોય, રિસ્ક લીધો હોય, એમને એમ થાય કે ઘણી ઊંડાણમાં ટ્રેક્ટર ફસાતું નથી, તો ધીમે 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 તેઓ ટ્રેક્ટર ચલાવી અને એક બે પ્રયત્ન બાદ ત્યાં સામે કિનારે પહોંચી જાય. અઠવાડિયામાં કે ક્યારેક પંદર દિવસમાં બે ચક્કર મારે ત્યારે. પછી એ ચીલા જે છે એમાં માટી નીકળી આવે બહાર, એટલે રણનો જે કીચડ હોય, મીઠાનો ભાગ હોય, એનાથી બહાર માટી નીકળે. માટી સીધા સૂર્યના તડકાના સંપર્કમાં આવી જાય, તડકાના સંપર્કમાં આવી જાય એટલે ત્યાં પછી એ રસ્તો સુકાય. અને આ તમે બંને બાજુ જોઈ શકો છો, જે મીઠું છે તે હજી સુકાણું નથી, મતલબ એના ઉપર વાહન ચાલી શકે તેમ નથી. પણ આના ઉપર પછી સતત વાહન ચાલે. એ દર્શન શરૂ થાય એટલે જે ભક્તો છે દાદાના, રણેશ્વર હનુમાનજીના, અહીં બાંભડકા ખડીર બાજુના જે આપણા સનાતની ભાઈઓ રહે છે, તો પોતાના વાહનોથી અહીં પછી લગભગ દરરોજ ચાર પાંચ વાહનો જાય. અને પછી ઉનાળાની ગરમી અને લૂ પણ અત્યારે શરૂ થઈ ગઈ છે, લૂ આવે એટલે આ જે છે રસ્તો તમે જોઈ શકો છો ડામર જેવો છે. અત્યારે આપણી બાઇક ચાલીસની ગતિમાં ચાલે છે, મારે બહુ છે એટલે ચાલીસની ગતિમાં ચાલે છે, નહીં તો બાઇક જે છે હવે આ સ્પીડ વધારી છે આપણે, બાઇક છે તે પિસ્તાલીસ પચાસ સુધી પણ આરામથી જાય છે. એ આપણે રિસ્ક વગર ચલાવીએ તો. બાકી ઓલમોસ્ટ ડામર રોડમાં જે વાહન ગતિ પકડે એવી જ ગતિથી અહીંથી ચાલી શકાય તેવો રસ્તો બની ગયો છે.
આજે હનુમાન જયંતિ છે. લગભગ ત્રણેય દિશાથી સુકાયેલો રસ્તો હશે અથવા થોડો ઘણો તકલીફ વાળો રસ્તો હશે. ત્રણેય બાજુથી આજે દાદાના ભક્તો છે, દર્શન કરવા તો જરૂર આવશે. હા, અહીંયા થોડો રસ્તો ખરાબ છે, પણ મને નથી લાગતો કે આપણે ઊભું રહેવું પડે. એક વખત અહીંથી ચોમાસામાં જ્યારે રણ ભરાયેલ હતું ત્યારે ચાલીને જવાનો પ્રયાસ કરેલો, પણ ત્યારે સફળતા મળી નતી, કારણ કે એમાં પગ જમીનમાં છે ઘૂસી જતા હતા અને સામાન જે આપણે સામે કિનારે લઈ જવો હોય કે આપણે પ્રસાદ ચડાવવો, કંઈ બનાવવું હોય તો એ સાથે લઈ જવું, જમવાનું થોડું ઘણું સાથે લીધું હોય. અમે રોપા પર લઈ ગયા હતા, મતલબ લઈ જવાના હતા, અડધેથી પછી પાછા આવ્યા. એ રોપા પણ સામે કિનારે પહોંચાવી શક્યા ન હતા. તો યાત્રા રહી હતી આપણી. પણ દાદાની કૃપા છે, આજે સૌ પ્રથમ વખત આ દિશાથી રણેશ્વર હનુમાનના દર્શનનો સૌભાગ્ય આપણને આજે મળવાનો છે. બજરંગબલીની કૃપા છે. ચાર થી પાંચ કિલોમીટર છે, પણ રસ્તો પૂરામાં આપણે લીધો છે કાકિંડા બેટ તરફથી. હા, જે આપણે ડાબી બાજુથી જે જે સ્થળેથી અવાજ અહીં આવી રસ્તાનો શરૂ કર્યો, બોલવાનો શરૂ કર્યું મેં, તો કાકિંડા બેટ તરફથી શરૂ કર્યું છે, એટલે થોડો ક્રોસમાંથી રસ્તો આવશે. તો કદાચ ચાર ના બદલે સાડા પાંચ કે પાંચ, સવા પાંચ કિલોમીટર પણ થઈ જાય.
તો આપણે રણેશ્વર પહોંચી ચુક્યા છીએ. બે આંગળી કરી. તો આ જે હર્યું ભર્યું હોય છે ચોમાસામાં, અત્યારે એકદમ સુકાઈ ગયું છે, પણ અહીંયા તરાવડી ભક્તોએ બનાવી છે, મિત્રોએ, અને ટ્રેક્ટર પણ અહીંયા કામ કરે છે. આ તરાવડીમાં જ કામ કરતા લાગે નહીં ટ્રેક્ટર વાળા. અહીંયા આજે જોઈએ કેટલા આવ્યા છે લોકો. બજરંગ બલી. તો આ બધા જે આવે છે દર્શન કરવા એ વ્યવસ્થાના ભાગરૂપે કંઈ ને કંઈ લેવા મૂકવા માટે આવ્યા હશે, અને તરાવડીનું કામ પણ ચાલુ છે એટલે એ પણ હોઈ શકે. તો હવે હનુમાન દાદાના દર્શન થયા છે આપણે મંદિરના. ચોટભાઈ, આપણે પહોંચી ગયા છીએ રણેશ્વર હનુમાન દાદા. એ અહીંયા ઘણા બધા લોકો છે, હવે દર્શન કરવા આવ્યા છે કે કામ કામ વાળા છે બધા, અહીં કાંઈ ખબર છે નહીં. અહીંયા છે ઘણા.
અત્યારે આપણે રણેશ્વર હનુમાનજી દાદાના સાનિધ્યમાં પહોંચી ચૂક્યા છે. આપણે દર્શન કરી લીધા છે અને આજે આપણે અહીં જે વ્યવસ્થા છે આજુબાજુમાં જે કંઈ પણ છે આપણે આજે જોશું અને જે કંઈ પણ આપણાથી થઈ શકશે થોડું ઘણું તે આપણે કરશું. અહીં અત્યારે એકલ તરફથી જે રસ્તાનું કામ ચાલુ છે એ રસ્તો જ્યારે બની જશે ત્યારે આ મંદિર છે એને પાછળથી જ એ રસ્તો નીકળશે. રસ્તો બને છે અહીંયા મંદિરની પાછળથી થઈ અહીંયાથી આ બાજુ એ રસ્તો સામો આપણે જ્યાંથી આવ્યા આ બાજુ ત્યાં ટચ થશે. સ્વયંસેવકો જે છે તે વ્યવસ્થાના ભાગરૂપે આજે હનુમાન જયંતિ છે, હનુમાન જન્મોત્સવ છે, એની તૈયારી કરી રહ્યા છે અહીંયા દાદાના પરિસરમાં. અહીંયા હરિહરનો પ્રસાદ ચાલુ છે, બટુક ભોજન. યસ, પહેલાના વિડીયોમાં આપણે આ ઢારીઓ જોયેલો છે, છતાંય આજે તમે આ જુઓ કે અહીંયા આટલી વ્યવસ્થા કરવામાં આવેલ છે. આજના દિવસ વિશે તમારા વિચારો?
આજે હનુમાન જયંતિ મહોત્સવ છે અને એ નિમિત્તે અહીંયા રાત્રે ભોજન અને ભજનનો કાર્યક્રમ છે. આજે આ બાળકો બટુક ભોજન કરી રહ્યા છે અને બામણકાથી, ચોબારીથી, કુડાથી, અન્ય ગામડાઓમાંથી ખૂબ લોકો આવ્યા છે અને હજી આવવાના છે. અને સાંજે લગભગ લગભગ બસો ભક્તોની અહીંયા પ્રસાદી પણ થશે અને રાત્રે ભજન પણ થશે. અને આ અલૌકિક જગ્યા છે રણેશ્વર હનુમાન. લગભગ બાર તેર વર્ષ પહેલાં આ જગ્યા વિશે આપણને ખબર પડી હતી અને પૂર્ણ ઉદ્ધાર આ મંદિરનો કર્યા પછી લગભગ આજુબાજુના ચોવીસથી પચીસ ગામડાઓ આ જગ્યા સાથે જોડાયા. નવસો ચુમ્માલીસ લોકોનું વોટ્સઅપ ગ્રુપ આ જગ્યાનું છે અને બે હજાર યુવાનો દર મહિનામાં લગભગ દર શનિ રવિવારે દર્શન કરવા અહીંયા આવે છે. અને દર્શન કરવા માટે રણમાં ચાલીને અથવા તો સિંગલ બાઇક લઈને આવવું પડે છે. અને ચારે બાજુ મીઠાળું રણ છે, જેને વ્હાઇટ ડેઝર્ટ તરીકે ઓળખીએ છીએ. અને સૌથી નજીકમાં નજીક ખડીર વિસ્તારનો બામણકા ગામ નજીક થાય છે, જ્યાંથી પાંચ કિલોમીટર રણની કાંધી છે. ચાલીને આવવું હોય તો આ બાજુથી ગાંગતા રવેચીની પાછળ ગાંગતા બેટ છે, ત્યાંથી પણ ચાલી અથવા તો બાઇકથી કે ફોર વ્હીલરથી આવી શકાય છે. એકલ બામણકાથી આ જગ્યા પંદર કિલોમીટર બાજુમાં છે, ત્યાંથી પણ ટૂંક સમયમાં રસ્તો ચાલુ થઈ જશે.
સ્થિતિ રહી
વર્ષ દરમિયાન એકદમ જે કહેવાય એકલ બામણકા હાઈવે તૈયાર થઈ જશે લગભગ વર્ષ એકમાં. ફોર વ્હીલર પણ આપ જોઈ શકો છો, અહીંયા બોલેરો, બાઇક, ટ્રેક્ટર સાધન અત્યારે આવી શકે છે. તો એકદમ નજીકથી બસો મીટરની આજુબાજુમાંથી જ રસ્તો બની રહ્યું છે. તો એકદમ ફોર વ્હીલર લગભગ દસ મીટરનો રસ્તો બની રહ્યું છે અત્યારે.
એમ અહીંયા આ આની પાછળથી જ નીકળશે રસ્તો.
હા, અહીંથી બસો મીટર છેટું જ છે, ત્યાંથી જ બાજુમાંથી રસ્તો નીકળશે તો ખૂબ લોકો દર્શન કરી શકશે. આ જગ્યા પિસ્તાલીસથી પચાસ કિલોમીટર ભચાઉથી થશે માત્ર. રાપરથી પાંત્રીસ કિલોમીટર જગ્યા છે, બામણકાથી પાંચ દસ કિલોમીટર જગ્યા છે. એટલું નજીક આ જગ્યા થઈ જશે રસ્તો તૈયાર થયા પછી.
આ વૃક્ષોની બધી વ્યવસ્થા કરવામાં આવી છે.
લગભગ અહીંયા અમે અત્યાર સુધી સાત વર્ષમાં બે હજારથી વધારે વૃક્ષોનું વાવેતર કર્યું છે, પણ જમીન એકદમ સ્થિતિ ખારું પટ હોવાના કારણે ખૂબ પરિણામ ઓછું મળ્યું. પણ અત્યાર સુધીમાં ચાલીસથી પિસ્તાલીસ વૃક્ષો આ જગ્યામાં ઉગ્યા છે. અમે દર પૂનમે કોક ને કોક અહીંયા આવતા હોય છે, અથવા તો હરિ જે ભક્તો છે, હનુમાન ભક્તો દર શનિવારે આવે અને પાણીનો ટાંકો છે અહીંયા. અહીંયા નાના મોટા મળીને છ તળાવ પણ છે, તો એમાંથી ઠેઠ તળાવથી લઈ આવીને પાણી જે ભક્તો આવે છે ક્યારેક ક્યારેક પીવડાવે છે અને ઉછેર કરે છે. એ ઉછેરના કારણે પિસ્તાલીસેક જેવા ઝાડવાઓ, જેમાં વડ, દેશી બાવળ અને ખીજડા એવા વૃક્ષો અહીંયા થયા છે. અને આવતા ચોમાસામાં એવો વિચાર છે લગભગ એક લાખ ખારા જારા એટલે પીલુના વૃક્ષો અહીંયા અમે એનું સોલ્ટ બનાવીને એટલે દડા બનાવીને એમાં બીજ નાખીને એક લાખથી વધારે અહીંયા બીજ નાખશું અમે.
ક્યાં બાત,
એમાંથી જેટલા ખારા બીજ થાય ખારા જારા, એવો પ્રયાસ અમારો છે.
વાહ.
પ્રસાદ કે કંઈ બનાવી ત્યારે પણ વાપરવા માટે પાણીનો સ્ત્રોત જે છે તે એક આ તળાવ. હા, તો અહીંયા પક્ષીઓને આપણા ચણ નાખી રહ્યા છે આપણા પુણ્યશાળી આત્માઓ. આ બધા મારા પહેરેલ છે ભાઈ. આ બધા કાપવામાં હોશિયાર છે એટલે શાકભાજી થર્ડ અને સીધો અહીંયાથી બારીમાંથી વ્યૂ જોવા મળે છે, જોરદાર ખવાતા છે. તો આ રસોડા વિભાગ છે. રસોડા વિભાગમાં ખીચડી બને છે.